Hello friends, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં એકદમ હેલ્ધી અને ફટાફટ બની જાય એવો ગાજરનો સંભારો. તો ગાજરનો સંભારો બનાવવા માટે મેં અહીંયા બહુ બધા ગાજર લીધેલા છે. તો ગાજરને સરસ રીતે આપણે ધોઈને પછી ઉપરથી હલકી એવી સ્કીન કાઢીને તેને ગ્રેટ કરીને આપણે રેડી કરી લઈશું. તો ગાજરનો સંભારો બનાવવા માટે જેટલો સંભારો બનાવવો હોય તો એટલો આપણે ગાજરને આવી રીતના એકદમ પતલી અને લંબી ચીરીઓમાં ગ્રેટ કરી લીધેલું. તેમનું પિલર એકદમ નાનું એવું આવતું હોય છે, પણ એકદમ મસ્ત પતલી અને લાંબી ચીરીઓ થતી હોય છે. તો ગાજરને આપણે આ પિલરથી ગ્રેટ કર્યું હતું. તો હવે સંભારો બનાવવા માટે ગેસની ઉપર એક વાસણ મૂકીને તેમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ એડ કરીશું, જીરું નાખીશું. જીરું હલકું ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય પછી આપણે હિંગ એડ કરી દઈશું.
Painkillers, take me somewhere unfamiliar.
હવે અડધીથી પોણી ચમચી જેટલી હળદર નાખીશું અને આપણે ગાજરને જે ગ્રેટ કર્યું તે એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને સંભારો તમારે સ્પાઇસી બનાવવો હોય તો લીલી મરચી પણ તમે તીખી મરચી એડ કરી શકો, બટ એકદમ સાદો સિમ્પલ આપણે ગાજરનો સંભારો બનાવીશું. જે ગાજરનો સંભારો તમે સાઈડ ડીશમાં બનાવીને ખાઈ શકો. દાળ ભાત શાકની સાથે, ખીચડી કઢીની સાથે બહુ જ સરસ લાગશે. હવે સરસ રીતે ગાજરને મિક્સ કરી લઈશું અને ગેસ આપણે હાઈ જ રાખવાનો છે. આ ગાજરનો સંભારો આપણે સોફ્ટ નથી બનાવવાનો, મતલબ થોડો ક્રન્ચી જેવો હોવો જોઈએ. તો ગાજરને મિક્સ કરીશું ને તો થોડા ગાજર પણ આપણા ગળી જશે.
Fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine.
હવે સરસ રીતે ગાજરને મિક્સ કરી લીધેલો. ઉપરથી આપણે નાખીશું લીંબુનો રસ. તો અડધું લીંબુ આપણે નીચોવી દઈશું. ગાજર થોડાક મીઠા એવા હોય ને એટલે લીંબુ નાખવાથી આ સંભારો બહુ જ ટેસ્ટી લાગશે. હવે ઉપરથી લીલા ધાણા કટ કરીને આપણે સંભારાને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને આ સંભારો ગેસ ઉપરથી આપણે લઈ લઈશું. તો ફક્ત બે મિનિટમાં તમારા જો ગાજર ગ્રેટ કરેલા હોય ને તો ફક્ત બે મિનિટમાં આ સંભારો બની જશે અને બનાવીને તમે આ સંભારો દાળ ભાત શાક રોટલીની સાથે, ખીચડી કઢીની સાથે કે તમે ફક્ત રોટલીની સાથે પણ ખાઈ શકશો. તો એકદમ હેલ્ધી અને સાદો સિમ્પલ આપણો ગાજરનો સંભારો બની ગયો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Get me out of now, to where we started out. Oh no.